સુરેન્દ્રનગર જિલ્લાના અમરપરામાં ગૌશાળા અને અનસોયા મંદિરના લાભાર્થી ટિકિટો વેચાણ કરીને લકી ડ્રો યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ લોભામણી સ્કીમો મૂકી અંદાજિત 1 લાખથી વધુ ટિકિટોનું વેચાણ કરવામાં આવ્યું હતું. ડ્રો મામલે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તરણેતર ગામે એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અને તંત્ર દ્વારા કોઈપણ ડ્રો અંગેની મંજૂરી આપવામાં આવી ન હતી, જેને કારણે આયોજન બંધ રાખવા માટેની પણ પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ અનસોયા આશ્રમ ખાતે ગૌશાળા બનાવવા બાબતની બહાનું કરીને લોકોએ લકી ડ્રોનું મહંત રામદાસ બાપુ અને અન્ય 6 જેટલા વ્યક્તિઓ સાથે મળીને કર્યું હતું. ત્યાં આયોજનને અટકાવવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તે દરમિયાન આયોજનની અંદર લકી ડ્રો અને પૈસાનો વહીવટ બાબતે ગેરરીતિ થઈ હોવાનું ત્યાં એકત્રિત થયેલા લોકો અને ડ્રોની અંદર જે પણ વ્યક્તિઓ ભાગ લીધો હતો તેવા લોકોએ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. તે આયોજકો અને સામાન્ય લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેને અટકાવવા માટે પોલીસ દરમિયાનગીરી કરી અને મહંત અને આયોજકો માટેથી એક લકગીરી કરાયેલી ત્યાંથી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા અને તેમની જ પણ સાધન સામગ્રી છે એ બધી વસ્તુઓ સાથે રાખી હાલમાં ત્યાં કેવા પ્રકારની સુવ્યવસ્થા હતી, ખરેખર કોઈ ગેરરીતિ થઈ છે કે કેમ, આ બાબતની તપાસ થાનગઢ પોલીસ દ્વારા કરવામાં આવ્યા બાદ આજ રોજ તરણેતર લકી ડ્રો કેસમાં 6 લોકો સામે નાયબ કલેક્ટર ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યા હતા અને કાર્યવાહી કરવામાં આવી છે.
અગાઉ 6 ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act 1998 મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ 6 થી 7 ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા. જેથી જે લકી ડ્રોનું જે આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો ન થઈ શકવાના કારણે ત્યાં અફડાતફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે, જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય. જેથી કરીને આજે ઉક્ત 6 ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે.
ડ્રોમાં થયેલા હોબાળાના પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ પોલીસની ટીમને પગલે ડ્રોના સ્થળે નાસભાગ અને દોડી દોડી પણ થઈ જવામાં આવી હતી. એટલું જ નહીં, પોલીસ ઉપર પથ્થરમારો પણ થયો હોવાની અફવા પણ ઉડી હતી. જો કે આ અંગે પોલીસ સ્પષ્ટતા કરી હતી કે કોઈ પણ પ્રકારનો પથ્થરમારો કરવામાં આવ્યો નથી, માત્ર લાભાર્થીઓને ડ્રોના લાભ ન મળતા હોબાળો કરવામાં આવ્યો હતો અને મામલો શાંત પડવા જતાં નાસભાગ મચી ગઈ હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.